મામા ગ્રુપ વઢિયાર આહિર સમાજ દ્વારા સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. મામા ગ્રુપ વઢિયાર આહિર સમાજ દ્વારા તારીખ ત્રણ ચાર બે હજાર પચીસથી બાર ચાર બે હજાર પચીસ સુધી પાટણ બનાસકાંઠાથી વછરાજ દાદા અને ચોટીલા જતા પગપાળા યાત્રિકો માટે ચા, નાસ્તો, જમવાનું, ઠંડી છાશ, પાણી, કાળાઝાળ ગરમીમાં ઠંડક રહે તે માટે તરબૂચની સુંદર સેવાનું આયોજન કરવામાં આવ્યું હતું. વછરાજ દાદાના મંદિરેથી અઢાર કિલોમીટર રણમાં કુડા માર્ગ પર મામા સેવા કેમ્પ આયોજન કરવામાં આવ્યો. તેમાં સેવાભાવી લોકો અને દાતાઓ, મીઠાના અગરિયાના લોકોએ બહુ મોટો ફાળો રહેલ, એ બદલ મામા સેવા ગ્રુપ તમામનો આભાર માન્યો હતો. જગદીશ ઠાકોર, PATAN EXPRESS, Patan.
મામા ગ્રુપની સેવામાં ગ્રુપ વઢિયાર આહિર સમાજ થ્રુ ચાલુ છે અને આજ મામા ગ્રુપના દાતા છે રણછોડભાઈ ભુજવાળા, જેમને સાત આઠનું જે કેરેટ આપ્યા એ એમને આપ્યા છે. અને હીરામાં હીરાભાઈ મોરબી, જેસાભાઈ ગાંડાબા, પરવેશભાઈ તથા આખી ટીમ દ્વારા આ કાર્ય ખૂબ સફળ થયું અને હજી પણ ભવિષ્યમાં વધારે સફળ થશે. અને મામા એમ્બ્યુલન્સમાં વધારે જે કામ થાય, કોઈ પણ દર્દીને દવાખાને લઈ જવા સેવા અવિરત ચાલુ રહેશે તેવો માના મામા ગ્રુપ થ્રુ જાહેરાત કરવામાં આવે.